વિઠ્ઠલનાથજીના મંદિરમાં વિશેષ શૃંગાર દર્શન યોજાયું. વડીલો વિષ્ણુ સહસ્ત્ર, બાળકો હનુમાન ચાલીસા પાઠ કરશે. બસો ને સોળમા પાટ ઉત્સવની ધામધૂમથી ઉજવણી. ચાર દરવાજા વિસ્તારમાં આવેલા ઐતિહાસિક વિઠ્ઠલનાથજી મંદિરનો બસો સોળમો પાટ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. પાટ ઉત્સવ નિમિત્તે મંદિરમાં સત્તર મે વૈશાખ વદ પાંચમના રોજ સવારથી જ ભગવાનને વિશેષ શૃંગાર કરવામાં આવશે, જેમાં સવારે સાત કલાકે મંગળા આરતી, સવારે નવ કલાકે શૃંગાર આરતી તથા પાટોત્સવ નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજીને તિલક કરાવાશે. સવારે અગિયાર કલાકે રાજભોગના દર્શન આરતી થશે. ત્યારબાદ સાંજે પાંચ કલાકે ઉત્થાપનના દર્શન અને રાત્રે આઠ કલાકે શયન આરતી કરવામાં આવશે. સાંજે વડીલો દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ થશે, ત્યાર પછી બાળકો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવશે તેમ મંદિરના મુખિયાજી હરિઓમ વ્યાસે જણાવ્યું હતું.
આવતીકાલે વૈશાખ વદ પાંચમ વિઠ્ઠલનાથજીનો અઢારસો ને છાસઠ સંવતમાં આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને નિત્ય સેવા પૂજાનો ક્રમ શરૂ થયેલો. હવે એને આવતીકાલે બસો પંદર વર્ષ પૂરા થઈને બસો સોળમું વર્ષ બેસશે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો જ્યારે ગાયકવાડ પરિવારમાં ગહીના મહારાણી હતા, એ જ્યારે વડોદરા ચાર દરવાજા વિસ્તારમાં હતું ત્યારે નિયમિત જૂના બધા મંદિરોએ દર્શન કરવા જતા હતા. અમારા દાદા એટલે કે ગોકળદાસ વ્યાસ એ અહીંયાથી નજીકમાં આવેલા દાઉજીના મંદિરમાં, કે હાલમાં જ્યાં કલ્યાણરાયજી ભગવાન બિરાજે છે તે સૌપ્રથમ દાઉજીનું મંદિર હતું, ત્યાં મુખિયાજી તરીકે સેવા કરતા હતા. હવે દાઉજીની સેવા પુષ્ટિ માર્ગીય હતી, એટલે ગહીના મહારાણી ત્યાં દર્શન કરવા આવે તો મંદિરમાં અલગ અલગ ઉત્સવો થાય અને બધાથી એ ખૂબ પ્રભાવિત થતા હતા. એટલે એમને અમારા દાદાને વિનંતી કરી કે જો આપણે વિઠ્ઠલનાથજીનું મંદિર બનાવીએ તો આપ ત્યાં મુખિયાજી તરીકે સેવા કરશો. હવે બસો વર્ષ પહેલાં બ્રાહ્મણોના બે જ કામ હતા, દેવ સેવા અને કર્મકાંડ. એટલે એમને કીધું કે હા, આપ મંદિરનું નિર્માણ કરો, અમારો પરિવાર ત્યાં સેવા કરવા આવશે. હાલમાં આપણે જે વિઠ્ઠલનાથજીના મંદિરમાં દર્શન તમે કરાવી રહ્યા છો એ મંદિર સૌપ્રથમ તો કંદોઈ સમાજની હતી. તો મહારાણી આ જગ્યા કંદોઈ સમાજ પાસેથી ખરીદી અને આ મંદિરનું નિર્માણ કરાયેલું. જે તે સમયે આ મંદિર નિર્માણ કરવામાં રૂપિયા પચીસ હજારનો ખર્ચ થયેલો. એ ખર્ચ પણ એમને જે સ્ત્રીધન કહે કે જેને પિયરમાંથી લગ્ન પછી મળ્યું હોય એમાંથી એમને આ મંદિરનું નિર્માણ કરાયેલું. મહત્ત્વની વાત શું છે કે આ મંદિર બનાવવાની ઈચ્છા ગહીના મહારાણીને થઈ.
પછી આ જે મૂર્તિઓ છે વિઠ્ઠલનાથજી, સત્યભામાજી ને રૂક્ષ્મણીજીની, આ મૂર્તિઓ પહેલેથી જ હતા. વિગ્રહ કહેવાય સ્વરૂપોને, કે પંઢરપુર પાસે સોલાપુર ગામ છે ત્યાંથી આ સ્વરૂપો લાવેલા. આ સ્વરૂપ બનાવવામાં નહોતા, આ વિગ્રહની અહીંયા દક્ષિણ ભારતના વિદ્વાન પંડિતો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. હવે પુષ્ટિ માર્ગીય મંદિરોમાં ક્રમ હોય છે કે જ્યારે મૂર્તિઓ સ્થાપિત કરવાની હોય ત્યારે વલ્લભકુળ આવે. તો આ જ્યારે મૂર્તિઓની સ્થાપના કરવાની હતી તે દિવસે એ સમયે વહુજી મહારાજ પધારેલા વલ્લભકુળ. એટલે એક સ્ત્રીની ઈચ્છાથી મંદિરનું નિર્માણ થયું, મૂર્તિઓની પ્રતિષ્ઠા પણ વહુજી મહારાજે કરી. હવે આ સ્વરૂપોની વાત કરીએ તો અહીં હરિહર સ્વરૂપ એક જ માં બિરાજમાન છે. જે રીતે વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ છે એમના શ્રીમસ્તક પર શિવલિંગ પણ બિરાજમાન છે. એટલે એવું કહેવાય છે કે જ્યાં હરિહર બિરાજતા હોય સાથે અને ત્યાં બેસીને જે બી આપણે તપ કરીએ, જપ કરીએ, એનું અનંત ઘણું ફળ મળે છે. તો આ રીતે વિઠ્ઠલનાથજી મંદિરમાં પુષ્ટિ માર્ગીય સેવાક્રમથી સેવા ચાલતી આવે છે. આજે એ પરિવારમાં અમારી સાતમી પેઢી છે કે જે આ મંદિરની સેવા કરે છે મુખિયાજી તરીકે અને ગાયકવાડ પરિવાર ટ્રસ્ટી તરીકે આ મંદિરનું સંચાલન કરે છે. તો આવતીકાલે પાઠોત્સવ નિમિત્તે આપણે શ્રી વિઠ્ઠલ મંદિરમાં સવારે સાત વાગે મંગળા આરતી થશે, નવ વાગે શૃંગાર આરતી થશે જેમાં ઠાકોરજીને તિલક કરવામાં આવશે, અગિયાર વાગે રાજભોગના દર્શન થશે. ત્યાર પછી સાંજે પાંચ વાગે ઉત્થાપનમાં જે વિઠ્ઠલ મંદિરના નિયમિત ભક્તો આવે છે, વડીલો, એમના દ્વારા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવશે. અને છથી સાત જે અહીંયા ચાર દરવાજા વિસ્તારના જે બાળકો છે એ દર શનિવારે આપણે ત્યાં હનુમાન ચાલીસાના પાઠ કરે છે. એ આવતીકાલે પણ છથી સાત હનુમાન ચાલીસાના પાઠ કરશે. અને એ વિઠ્ઠલ મંદિરનું ભજન મંડળ છે એ સાતથી સાડા સાત ભગવાનના ભજનો ગાશે અને આઠ વાગે શયન આરતી થશે. તો આવતીકાલના આ આખા દિવસના જે દર્શનના ક્રમ મેં આપને જણાવ્યા એ તો દરેક ભક્તોને દર્શન કરવા આવવા માટેનું ભાવભર્યું આમંત્રણ છે. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર પાઠ અને હનુમાન ચાલીસાના પાઠમાં આવવા માટે પણ ભાવભર્યું આમંત્રણ છે.